નમસ્કાર મારા વાલા બાળકો, આપની મનપસંદ યુટ્યુબ ચેનલ ઓસિન ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપણી જે સિરીઝ ચાલુ છે NMMS અને જ્ઞાન સાધના માટેની, એમાં આપણે પાર્ટ 23 અને એના પ્રશ્ન 441થી 460 અને ચેપ્ટર એક ચલ સુરેખ સમીકરણના પ્રશ્નો. મિત્રો, આપણે ફ્રીમાં જ સિરીઝ ચાલુ છે, તમને કોઈ જ પ્રશ્નો બાકી નહીં રહે, તમામ ચેપ્ટરોના પ્રશ્નોનું અહીંયા સોલ્યુશન કરાવવામાં આવશે. મિત્રો, સામાન્ય માહિતી તમને થોડીક આપી દઉં દર વખતની જેમ કે NMMS એટલે National Means cum Merit Scholarship Exam અને જ્ઞાન સાધના, આ બંને પરીક્ષાઓ ધોરણ 8માં વિદ્યાર્થીઓને સ્કોલરશિપ માટે દેવામાં આવે છે. NMMS ની અંદર 9, 10, 11 અને 12 એમાં 12-12 હજાર રૂપિયા એટલે કે 48,000 રૂપિયાની સ્કોલરશિપ મળે છે. જ્યારે જ્ઞાન સાધનામાં 9, 10માં 22-22 હજાર અને 11 અને 12માં 25-25 હજાર એટલે કે ટોટલ 94,000 રૂપિયાની જ્ઞાન સાધનામાં સ્કોલરશિપ મળે છે. આપણે NMMS ની વાત કરીએ તો પ્રશ્નમાં બે વિભાગ હોય 90-90 માર્કના. પહેલો જે વિભાગ છે એને MAT એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ કહેવામાં આવે છે અને એમાં અંકગણિતના પ્રશ્નો હોય છે જે આપણે અહીંયા ફ્રીમાં ભણાવીએ છીએ. જ્યારે બીજો વિભાગ છે SAT છે, શૈક્ષણિક અભિયોગ્યતા કસોટી, તો તેની અંદર વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો હોય છે. મિત્રો, આપણે આ વિડીયોને પણ આપણા આવતા સેશનની અંદર પણ આપણે ભણાવવાના છીએ. તમને ભરપૂર પ્રેક્ટિસ થાય, પરીક્ષામાં ભરપૂર તમને લાભ મળે એવા જ આપણા પ્રયત્નો રહેશે. આગળના વિડીયો જો તમે ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં છે, તમે અવશ્ય એને જોજો. દરેક સ્લાઇડને સ્ટોપ કરી એવું લાગે તો નોટમાં લખતા જજો, તમને ભરપૂર એમાં ઉપયોગી થશે. કારણ કે આ બધા પૂછાયેલા પ્રશ્નો આપણે લીધેલા છે, એટલે આવનારી પરીક્ષામાં પણ એવા જ પ્રશ્નો આવે તો તમને એમાં લાભ થાય. વધારે કાંઈ ન લેતા મિત્રો, આપણે આપણા સેશનને આગળ ચલાવીએ. એક ચલ સુરેખ સમીકરણના પ્રશ્નમાં પ્રથમ પ્રશ્ન છે, સમીકરણમાં હંમેશા ખાલી જગ્યા. કોઈ પણ સમીકરણ તમે લ્યો તો માની લ્યો કે 5x છે, કોઈ પણ અહીંયા તમારે લેવું હોય 8 + 2, જે કાંઈ પણ સમીકરણ બનતું હોય તો વચ્ચે હંમેશા બરાબર આવે છે. તો આવી રીતે સમીકરણમાં હંમેશા બરાબરનો ઉપયોગ થાય છે. આગળનો પ્રશ્ન, x/2 બરાબર 10. આવા જ્યારે પ્રશ્નો હોય, બરાબરની આ બાજુ હોય, પેલી બાજુ હોય, તો ત્યારે આમ લખી નાખવાનું x/2 બરાબર 10. તો આ જે સંબંધ છે એ આની સાથે સીધું ગુણાકારમાં જતું રહેશે, એટલે x બરાબર 10 ગુણ્યા 2. ભાગાકારમાં હોય તો સામે જાય તો ગુણાકારમાં થાય, જો માઇનસમાં હોય સામે જાય બરાબરની પેલી બાજુ જાય તો પ્લસમાં થાય. મિત્રો, આવી બેઝિક બેઝિક બાબતો નોટના સાઈડના ખાનામાં લખતું જવાનું, જેથી તમને પ્રશ્નોમાં સરળતા રહે. તો મિત્રો, આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? 20, કારણ કે x બરાબર 10 ગુણ્યા 2 બરાબર 20. સમજી ગયા મિત્રો? આવું લખતું જવાનું.
આગળનો પ્રશ્ન, સમીકરણને ઉકેલો. 5x બરાબર 15, 5x બરાબર 15. ઘણા મિત્રોને 5x આવી રીતે લખેલું છે, પણ આનો હકીકતે શું છે? 5 ગુણ્યા x આવો સંબંધ છે અને બરાબર 15 આવી રીતના છે. મેં તમને કીધું હતું ભાગાકારમાં હોય સામે જાય તો ગુણાકારમાં થાય, આ બાજુ ગુણાકારમાં છે સામે જાય તો ભાગાકારમાં જતું રહે. તો અહીંયા x ને તમારે એકલો પાડવાનો, કારણ કે તમારે સમીકરણમાં હંમેશા x કે y કે એવું મેળવવાનું થાય. જો અહીંયા તમે x પાડો તો 15ના છેદમાં તમે 5 મેળવો બરાબર તમને 3, એટલે કે આપણા પ્રશ્નનો જવાબ x બરાબર 3 મળી ગયું ને મિત્રો? કંઈ જ નથી, સમીકરણોથી ખોટા તમે ભાગો છો. બાકી સમીકરણનું રાજકારણ આ જ છે કે એકબીજા પ્રશ્નોને ઉલટાતા જાઓ, સુલટાતા જાઓ અને જોતા જાઓ. આગળનો પ્રશ્ન, એક ચલ સુરેખ સમીકરણના બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તમારા સાતમા ધોરણની બુકમાં સમીકરણના ચેપ્ટરમાં આવો જ આવેલું છે કે એક સરખ સમીકરણને સુરેખ સમીકરણ કહે છે. થિયરીનો પ્રશ્ન છે. તો આવી રીતના તમારા સાતમા ધોરણ અને આઠમા ધોરણના જે NMMS છે એ સાતમા ધોરણના અને આઠમા ધોરણના પ્રથમ સત્ર આમાંથી પૂછાતું હોય છે. એટલે મોસ્ટ પ્રિફર છે કે તમે આ પાઠ્યપુસ્તકોને પણ સારી રીતે કરો, કારણ કે તમે જે ભણેલું છે એમાંથી જ બધું આવવાનું છે. આગળનો પ્રશ્ન, એક ચલ સુરેખ સમીકરણમાં ચલની ઘાત હંમેશા એક ચલ સુરેખ સમીકરણ, ચલ એનો મતલબ એક્સ વાય આ બધા ચલ થયા, એની ઉપર કાંઈ ન હોય તો એમાં સમજવાનું એની ઉપર એક ઘાત છે. દુનિયામાં કોઈની ઉપર એક ઘાત તો છે છે ને છે જ, બરાબર? તો એક ઘાત છે, તો એક ચલ સમીકરણમાં ચલની એક ઘાત હોય છે, બરાબર બાળકો? આગળનો પ્રશ્ન, એક ચલવાળા સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ ખાલી જગ્યા છે. મિત્રો જ્યારે પણ સમીકરણ હોય તો તેની આગળ ચલ હોય જ, તો જ એ સમીકરણ ગણાય એક ચલ સુરેખ સમીકરણ, તો જ એમાં ચલનો ઉપયોગ થયો હોય. હવે અહીંયા ચલ છે નથી, અહીંયા ચલ છે નથી, અહીંયા ચલ છે તો કે હા, અહીંયા ચલ છે તો કે હા, પણ અહીંયા શું કીધું છે? A is not equal to 0. અહીંયા તમને a is not equal to 0 આવું આપેલું છે, તો આપણા પ્રશ્નનો શું જવાબ થશે? A ગુણ્યા x બરાબર 0, બરોબર? અહીંયા ક્યારેય સમીકરણમાં not equal to 0 આવો જવાબ ક્યારેય આવે જ નહીં. પ્રશ્નને જોતા જ જેમાં સમીકરણોમાં એલિમિનેશન ટેકનિકમાં તે તમને શીખવાડ્યું કે જ્યારે ઉડતા હોય તો MCQ ને ઉડાડતું જવાનું અને પ્રશ્નને સહેલો બનાવવાનો પ્રયત્ન કરવાનો. આગળનો પ્રશ્ન, બે સંખ્યાનો સરવાળો 40 થાય તો તેમાંથી મોટી સંખ્યા x તો નાની સંખ્યા કઈ? માની લો મિત્રો કોઈ પણ બે સંખ્યા છે, માની લો એક સંખ્યા 25 છે અને બીજી સંખ્યા 15 છે.
આ બેનો સરવાળો તમે કરો તો તમને માની લો 40 મળે છે. હવે તમારે મોટી સંખ્યા જો તમને મળી ગઈ હોય તો તમારે નાની સંખ્યા જો મેળવવી હોય તો તમારે 40માંથી તમારે મોટી સંખ્યાને બાદ કરવી પડે તો તમને નાની સંખ્યા મળે. તો અહીંયા આપણે એવી કઈ ક્રિયા છે? તો કે ભાઈ અહીંયા છે 40 માઇનસ એક્સ, એક્સ આમાં મોટી સંખ્યા છે તો 40 માઇનસ એક્સ, આ તમારો જવાબ થશે, તમને નાની સંખ્યા મળી જશે. કેવી રીતે મળે અહીંયા તમને મેં સમજાવ્યું. આગળનો પ્રશ્ન, એક સંખ્યા 8માં એક્સ ઉમેરતા 10 મળે છે અને આ ક્રિયાને સમીકરણ સ્વરૂપે લખો. અહીંયા શું કીધું છે? એક સંખ્યા છે 8, એમાં તમે એક્સ ને ઉમેરો બરાબર તમને 10 મળે. આવું આપણને મેળવવાનું છે તો આવું ક્યાં છે? અહીંયા એક્સ પ્લસ 8 બરાબર 10. અહીંયા તો માઇનસ છે, અહીંયા તો ખાલી એક્સ આપેલું છે, અહીંયા તો 8 છે, આ બધું ઊંધું છે. અહીંયા જે કીધું હોય એ જ પ્રમાણે કરતું જવાનું. અહીંયા તમે આમ તેમ લખશો તો કોઈ પ્રોબ્લેમ નથી. તમે આને એક્સ પ્લસ 8 પણ લખી શકો છો અને 8 પ્લસ પણ એક્સ લખી શકો છો, બરાબર? બરાબર 10. આગળનો પ્રશ્ન, બે સંખ્યાનો સરવાળો 100 થાય છે, તેમાંથી એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા કઈ હોય? બે સંખ્યાનો સરવાળો તમને કીધું છે 100 થાય છે, તેમાંથી એક સંખ્યા તમારે એક્સ હોય તો બીજી સંખ્યા કઈ હોય? તો જ્યારે પણ આમાં તમને કીધું હોય ત્યારે એક સંખ્યા તમારે બાદ કરવાની. મેં તમને કીધું છે ને આગળ શું હતું, આપણે મોટી સંખ્યા મેળવવાની, તો આપણે નાની સંખ્યા મળી હતી, એક સંખ્યા મળી ગઈ, બીજી સંખ્યાને મોટી સંખ્યામાંથી બાદ કરી દો સરવાળામાંથી, એટલે તમને બીજી સંખ્યા મળી જાય. આગળનો પ્રશ્ન, બે સંખ્યાનો સરવાળો 30 થાય છે, તેમાંથી મોટી સંખ્યા હોય તો નાની સંખ્યા વાય થાય. હવે આમાં મોટી સંખ્યા તમને આપેલી છે તો સરવાળો તમને 30 આપેલો છે. જો તમારે નાની સંખ્યા મળી, અહીંયા વાય છે તો એ તમને માઇનસ વાય કરી દો તો તમને એમાંથી નાની સંખ્યા મળી જાય, બરોબર? આગળનો પ્રશ્ન મિત્રો, આપણો વિડીયો કોર્સ અને બુક છે NMMS માટેની, જેમાં તમને 48,000ની સ્કોલરશીપ, 5,000 ઉપર વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે અને SAT શૈક્ષણિક યોગ્યતા કસોટી, MAT mental ability test અને પ્રશ્નપત્રનું સોલ્યુશન ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં કરાવવામાં આવે છે. તો આ વિડીયોનો પણ તમે ભરપૂર લાભ લઈ શકો છો. આગળનો પ્રશ્ન, x minus 20 બરાબર 10, તો x ની કિંમત મેળવો. x બરાબર કેટલા? જ્યારે પણ આવી રીતે પ્રશ્ન હોય x minus 20 બરાબર 10, મેં તમને કીધું હતું બરાબરની આ બાજુ જાય એટલે નિશાની ફરી જાય. તમે આ બાજુ લાવો તો નિશાની ફરી જાય. ગુણાકારમાં હોય સામે જાય, ભાગાકારમાં તો ફરી જાય, ભાગાકારમાં હોય સામેની બાજુ આવે ગુણાકારમાં થઈ જાય. હવે આવી રીતે જો x ને તમારે એકલો પાડવો હોય, અહીંયા માઇનસ 20 છે, સામે જાય તો પ્લસ થઈ જાય, એનો મતલબ 10 પ્લસ 20 એટલે x બરાબર 30. તમારા પ્રશ્નનો જવાબ થશે 30. અહીંયા તો આવું કઈ આવે જ નહીં.
માઇનસ છે, અહીંયા સીધા 30. આ પ્રશ્નનો તમારો જવાબ કઈ રીતે આવ્યું મેં તમને સોલ્યુશન સાથે સમજાવ્યું. મિત્રો, બેઝિકથી પાયાથી ગણિતમાં એમએટી 90 માર્કના પ્રશ્નોમાં 90માંથી એક પણ પ્રશ્ન તમારો જવો જ નહીં જોઈએ. તમને એના પૂરેપૂરા માર્ક્સ આવવા જ જોઈએ. તમારે ફક્ત જરૂર છે પ્રેક્ટિસની, અને આ પ્રેક્ટિસ કરશો પ્રશ્નની એટલે તમને ભરપૂર લાભ થશે. આગળનો પ્રશ્ન 3x આવું જ્યારે આપેલું હોય ને બાળકો, 2.5 + 5.5 x બરાબર જ્યારે, ત્યારે આનો હળવેક નારાનો સરવાળો કરી નાખવાનો. 3x, હવે આનો તમે સરવાળો કરો, 2.5 + 1 બરાબર કેટલા થાય? તો કે 4. મેં તમને કીધું હતું જ્યારે પણ સામે લઈ જાઓ, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં, માઇનસમાં હોય તો પ્લસમાં થઈ જાય. એક્સ અહીંયાનો સંબંધ શું છે? એક્સ ગુણ્યા 3, આવી રીતના સંબંધ છે અને તમને વાંચતા પણ મેં શીખવાડ્યું. હવે આને 4 છે. જો અહીંયા ગુણાકારમાં હોય તો એક્સ બરાબર 4ના છેદમાં 3 થાય. પણ મિત્રો અહીંયા આપેલો છે 4ના છેદમાં 3, સીધું જોઈ નહીં લેવાનું, એમસીક્યુ ને પણ જોવાના. તમે 4 ભાગ્યા 3 કરો તો એનો જવાબ 1.33 પણ થાય છે. અને 8/6, 8 ના બાય 6, આના તમે છેદ ઉડાડો તો 4 દુ 8, 3 દુ 6. જો આ બે બે ઉડતા હોય તો અહીંયા પણ તમને 4ના છેદમાં 3 તમને મળે છે. આનો મતલબ એવો થયો કે ડી તમારો જવાબ થશે, એ બી સી ત્રણેય પણ તમારો જવાબ છે. એમસીક્યુ ને ખાસ જોવાના, જોતા જોતા જ તમારે આગળ વધવાનું છે, ખોટી હડબડાટી કરવાની નથી. શાંતિથી નિરાંતથી પ્રશ્નને સમજતો જવાનો, એલિમિનેટેડ ટેકનિકથી એક એક પ્રશ્નને અલગ પાડતા જવાના. આગળનો પ્રશ્ન છે 3x + 5 બરાબર 11. લખી નાખો 3x + 5 બરાબર 11. જે બાળકોને નથી ખબર કે આનો વચ્ચેનો શું સંબંધ છે તો સીધું જ અહીંયા 3 ગુણ્યા x આવી રીતે લખવાનું, પ્લસ 5 બરાબર 11. મેં તમને કીધું હતું કે જો સામે જાય તો માઇનસ થઈ જાય, તો અહીંયા 3 ગુણ્યા એક્સ બરાબર આ 5 પેલી બાજુ જતા રહે તો શું થઈ જાય? માઇનસ. તો અહીંયા શું આવશે? 6. અહીંયા ગુણાકારમાં છે 3, તો એક્સ ને તમે એકલો પાડો તો 6 ના છેદમાં 3 જતા રહી, એક્સ બરાબર તમને જવાબ મળશે 2. બરોબર બાળકો, સ્લાઇડને સ્ટોપ કરવાની, જે સમજાયું છે એ તમારે નોટમાં લખતું જવાનું અને પ્રશ્નને સમજતો જવાનો કે આ પદ પછી આ પદ, આ પદ પછી આ પદ કઈ રીતે ક્રિયા થઈ છે. ગણિતમાં 4 થી 5 રીતો જ મુખ્ય છે, એકવાર થઈ જશે સંપૂર્ણ ટેન્શન તમારું જતું રહેશે. આગળનો પ્રશ્ન, ગણિત જેવું હેલું મિત્ર કંઈ નથી. આગળનો પ્રશ્ન, એક્સ લખી નાખો શાંતિથી બરાબર 7. મેં તમને કીધું જો સામે જાય, નિશાનીની સામે જતું રહે તો નિશાની ફરી જાય. અહીંયા આપણે શું છે? એક્સ બરાબર 7 પ્લસ 9, આ માઇનસ 2 છે, પેલી બાજુ જતા રહે તો શું થઈ જાય?
પ્લસ 2. આ બેનો સરવાળો કરો તો તમને શું મળે? 9. એક્સ બરાબર 2 9 તમારો જવાબ. આ તો માંગ્યું છે. સમીકરણને હંમેશા બરાબરની પેલી બાજુ લાવો એટલે નિશાનીઓ ફરી જાય. ગુણાકારમાં હોય તો ભાગાકાર થઈ જાય, ભાગાકાર હોય તો ગુણાકાર થઈ જાય. બરોબર બાળકો? આગળનો પ્રશ્ન, 17 માઇનસ 6p બરાબર 9. જેની સાથે જોડાયેલા હોય ચલો અથવા કોઈ પણ સહગુણકો તો એને એકલા પાડવાના. 17 માઇનસ 6p બરાબર 9. હવે તમારે પી ની જરૂરિયાત છે તો પી જેની સાથે જોડાયેલો છે તેને આપણે એકલું પાડો. તો આને તમે જો એકલું પાડી દેતા હો તો આને તમે બરાબરની આ બાજુ લાવવું પડે અને આને તમે માઇનસ છે જો પ્લસ કરવું હોય તો બરાબરની પેલી બાજુ લઈ જવું પડે. જો બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો બરાબર 17 માઇનસ 9 આવી રીતે તમારો જવાબ થશે. તો અહીંયા તમને મળશે 8 બરાબર 6p. હવે જો તમે પી ને એકલો પાડતા હો તો પી અહીંયા વધે બરાબર અહીંયા 8ના છેદમાં 6. આનો આગળ આપણે છેદ ઉડાડ્યા હતા, આનો જવાબ મળશે તમને 4ના છેદમાં 3. આ તમારો જવાબ. અહીંયા ઉડાડો 4 2 3 2, જે સરખા હોય એ ઉડાડી દેવાના, જે વધે એ તમારો જવાબ 4 અને 3. આગળનો પ્રશ્ન, 14y minus 2 બરાબર 19. આવી રીતના તમારું સમીકરણ છે. કંઈ કરવાનું નથી, જે આપણે મેટર હાલે છે આને એકલું પાડી દો. 14y બરાબર આ માઇનસ છે, બરાબરની સામે જાય તો પ્લસ થઈ જાય, તો 19 પ્લસ 2 બરાબર 14y બરાબર 21. હવે વાય ને તમારે એકલા પાડવાના છે તો વાય આની સાથે ગુણાકારમાં છે તો 21ના છેદમાં 14, છેદ ઉડાડો, 7 તેરી 21, 7 દુ 14, 7 7 ઉડી ગયા, વધ્યા કેટલા? 3 અને 2, એનો મતલબ 3ના છેદમાં 2. તો તમારો જવાબ શું થશે મિત્રો? 3ના છેદમાં 2. કેટલું હેલું છે, ફ્રીમાં છે એટલે લેવલ વાળા પ્રશ્નો લીધા છે કે તમને આસાનીથી સમજાય, તમારો બેઝિક અને પાયો પાકો થાય અને સમીકરણોમાં તમને કોઈ પણ પ્રશ્ન ન રહે એ બાબતોની કાળજી લેવામાં આવી છે. આગળનો પ્રશ્ન, 7x plus 9 બરાબર 35. લખી જ નાખવાનું શાંતિથી, જોવાનું કે આની સાથે ચલ છે, એકલું પાડી દો એને, બરાબરની નિશાનીની પેલી બાજુ પ્લસ હોય તો લઈ જાઓ, તો અહીંયા 35 માઇનસ 9. હવે 7x બરાબર વધ્યા 26. હવે આને x ને એકલો પાડવાનો છે, આની સાથે ગુણાકારમાં છે, છેદમાં જાય તો છે, ભાગાકારમાં જતું રહે, તો x બરાબર 26ના છેદમાં 7 છે ભાઈ એવું તો કે અહીંયા 26 જ્યારે ઉપર આવી ગયા તો એક જ જોતા તમને ખબર પડી જાય કે આ તમારો જવાબ છે. બરોબર. આગળના પ્રશ્નમાં નીચેનામાંથી આ પ્રશ્નમાં 26ના છેદમાં 7 તમારો જવાબ આવશે. ભૂલથી અહીંયા તમને 25ના છેદમાં 7 થઈ ગયું છે, પણ 26ના છેદમાં 7 તમારો જવાબ છે. આગળમાં નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી છે? મિત્રો યાદ રાખજો, જ્યારે પણ સુરેખ પદાવલી હોય ત્યારે આની અંદર એક ચલ આવેલો હોય, બરોબર? અને એની ઘાત કેવી હોય? એક હોય. અહીંયા કેટલી ઘાત છે? 2. તો કે ભાઈ આ નથી. અહીંયા કેટલી ઘાત છે? 2. આ નથી. આ આવવાની શક્યતા છે. આપેલ તમામ, તો પછી તો આ જ તમારો જવાબ થાય, બરાબર? MCQ જોવો, આ બે ઉડી ગયા છે, બસ તો આ તમારો જવાબ. આપેલ તમામ તો જવાબમાં આવે નહીં, બરાબર? તો સુરેખ સમીકરણમાં આ તમારી પદાવલી છે. પછીનો પ્રશ્ન, નીચેના સુરેખ પદાવલી નથી. મેં તમને કીધું છે 2 હોય એ તમારો થાય, બરોબર? ઉપર એક અંક હોય એ તમારી સુરેખ પદાવલી થાય. તો અહીંયા તમારી સુરેખ પદાવલી અહીંયા મળે છે નથી, એવું તમારે મેળવવાનું. સુરેખ પદાવલી નથી. અહીંયા વાય ની ઉપર એક ઘાત છે, તો કે હા સુરેખ પદાવલી છે. અહીંયા એક ઘાત છે તો એ સુરેખ પદાવલી છે. પણ અહીંયા બે ઘાત છે, એનો મતલબ એવો છે કે એ સુરેખ પદાવલી નથી અને એ જ આપણે મેળવવાનું છે. આગળનો પ્રશ્ન અને છેલ્લો પ્રશ્ન તમારો, હસમુખ અને વિજયની હાલની ઉંમરનો સરવાળો x વર્ષ છે. બાળકો આવા પ્રશ્ન જોઈને તમે ગભરાઈ જાઓ છો, પણ તમે યાદ રાખજો આવા જ પ્રશ્નમાં જ જવાબ સમાયેલો હોય છે અને આવા તો હાવ છેલ્લા છે ને આ મૂકવાનો જ નથી તમારે. હસમુખ અને વિજયની હાલનો ઉંમરનો સરવાળો x વર્ષ હોય તો 2 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો? હસમુખ અને વિજય 2 વર્ષ પછી, 2 વર્ષ પછી એટલે આઈ બે વધે, આઈ બે વધે, બે નો સરવાળો કર્યો તો કેટલો થાય? 4 વધે. તો 4 જેમાં હોય તમારો જવાબ, આ જ તમારો જવાબ થતો હોય છે. જોઈ લો તમે x + 4, કારણ કે બે નો સરવાળો હાલ કેટલો છે? x છે, અને 2 વર્ષ પછી બબે વર્ષ વધી જશે એટલે કેટલા? 4 થઈ જશે. આ તમારો જવાબ. Thank you મિત્રો. આવા જ અવનવા વિડીયો આગળ પણ તમને સિરીઝમાં મળ્યા છે અને હવે આગળ પણ આગળના વિડીયો તમને મળતા રહેશે. તેમના ભરપૂર તમે જુઓ, જે ન જોયા હોય તો એને પ્લેલિસ્ટમાં મૂકેલા છે એને પણ તમે જુઓ, ભરપૂર પ્રેક્ટિસ કરો. અને તમને જે સ્કોલરશીપ બાબતની એક્ઝામ છે તો એમાં જવાહર નવોદયમાં બધે જ આ પ્રશ્નો તમને ખૂબ ઉપયોગી થશે એવો મને વિશ્વાસ છે. અને તમારા મિત્રને, તમારા સાથીગણને, તમારા ભાઈ બહેનને આ વિડીયો તમે બતાવો, એને લિંક શેર કરો અને જરૂરી મુજબ એને પ્રેક્ટિસ સેશન બધું જ ટાઈમ આપો. ગણિત કોઈ વસ્તુ અઘરી નથી, બસ તેને સમજતા જાઓ એટલે તમારું સોલ્યુશન મળતું જશે. આવનારી પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવો એવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.